નમસ્કાર મિત્રો, Khedut Support ચેનલ પર તમારું સ્વાગત.
નમસ્તે ખેડૂત ભાઈઓ અને વેપારીઓ, આજે આપણે ઓગસ્ટ બે હજાર પચીસના ચણા બજાર વિશે વાત કરીશું. આપણે ગુજરાતના મુખ્ય યાર્ડોના નવા ભાવ, સ્થાનિક અને વૈશ્વિક બજારની સ્થિતિ, સરકારી નીતિઓ તેમજ ભવિષ્યની સંભાવનાઓ વિશે જાણીશું. મિત્રો, ઓગસ્ટના પહેલા અઠવાડિયામાં ગુજરાતના મુખ્ય યાર્ડોમાં દેશી ચણાનો સરેરાશ ભાવ મણના રૂપિયા બારસોની આસપાસ નોંધાયો હતો. ગઈકાલે જામખંભાળિયા યાર્ડમાં તો ચણાનો ભાવ રૂપિયા તેરસો નેવું સુધી બોલાયો હતો. રાજકોટ, Gondal, Junagadh અને અમરેલી જેવા બજારોમાં આ ભાવ અગિયારસો નેવુંથી બારસો ચૌદની વચ્ચે બોલાયા હતા. બીજી બાજુ જો આપણે સફેદ Kabuli ચણાની વાત કરીએ તો પોરબંદર બજારમાં મહત્તમ ભાવ રૂપિયા સોળસો નેવું અને સરેરાશ ભાવ રૂપિયા ચૌદસો પંચોતેર સુધી પહોંચ્યો હતો. આ ભાવ ગયા મહિના કરતાં થોડો વધારે છે, જે બજારમાં ઓછી આવક અને વધતી માંગને કારણે દેખાઈ રહ્યા છે. રવિ પાકની લણણી પછી બજારમાં ચણાની આવક ધીમે ધીમે ઘટી રહી છે. જો કે કઠોળ મિલો અને જથ્થાબંધ વેપારીઓ તરફથી માંગ સ્થિર છે. પુરવઠો સંતુલિત રાખવા માટે ચણાનો મોટો હિસ્સો હવે સરકારી ગોદામોમાં સંગ્રહિત કરવામાં આવી રહ્યો છે. હાલમાં બજારમાં ન તો બહુ તેજી છે કે ન તો મંદી. આ સૂચવે છે કે ભાવ સંતુલિત છે. જો આપણે આંતરરાષ્ટ્રીય બજારની વાત કરીએ તો ભારતે છેલ્લા બાર મહિનામાં ચણા દાળના એકસો સાઠથી વધુ શિપમેન્ટ અને દેશી ચણાના એકસો પચાસથી વધુ શિપમેન્ટ નિકાસ નિકાસ કર્યા છે. સૌથી વધુ નિકાસ અમેરિકા, સિંગાપોર અને યુકે જેવા દેશોમાં થઈ રહી છે. બીજી તરફ ઓસ્ટ્રેલિયાથી Kabuli ચણાના ભાવ જૂન બે હજાર પચીસ સુધીમાં સાતસો નેવું યુએસ ડોલર પ્રતિ ટન સુધી પહોંચી ગયા, એટલે કે લગભગ રૂપિયા છાસઠ હજાર પ્રતિ ટન પહોંચે તેવું લાગે છે. આ સ્પષ્ટ દર્શાવે છે કે ભારતીય ચણા વૈશ્વિક બજારમાં મોટી ભૂમિકા ભજવી રહ્યા છે. સરકારે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી ચણાની આયાતી ડ્યુટી દસ ટકા વધારી છે. સરકારે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી ચણાની આયાત પર દસ ટકા કસ્ટમ ડ્યુટી ફરીથી લાદી છે. આ નિર્ણયનો મુખ્ય ઉદ્દેશ સ્થાનિક ખેડૂતોનું રક્ષણ કરવાનો અને બિનજરૂરી વિદેશી પુરવઠાને નિયંત્રિત કરવાનો છે. આ ઉપરાંત સરકારે સંગ્રહખોરી અટકાવવા માટે જથ્થાબંધ વેપારીઓ માટે સ્ટોક ડિક્લેરેશન ફરજિયાત બનાવ્યું છે.
ગુજરાત સરકારે એમએસપી પર ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ મેટ્રિક ટન ચણા ખરીદવાનો લક્ષ્યાંક રાખ્યો છે અને આ માટે એકસો ને ઓગણએંસી કેન્દ્રો સ્થાપિત કરવામાં આવ્યા છે. કૃષિ મંત્રાલયના અંદાજ મુજબ આ વર્ષે ચણાનું ઉત્પાદન લગભગ એકસો ને તેર લાખ ટન થશે, જે ગયા વખત કરતાં થોડું ઓછું છે. આ ઘટાડો હવામાનની અનિશ્ચિતતા અને વાવેતર વિસ્તારમાં ઘટાડાને કારણે હોઈ શકે છે. હાલમાં સરકારી બફર સ્ટોકમાં પૂરતો સ્ટોક છે, પરંતુ ભવિષ્ય માટે એક સ્થિર વ્યૂહરચનાની જરૂર પડશે. નિષ્ણાંતો માને છે કે ઓગસ્ટથી ઓક્ટોબર સુધી ચણાના ભાવ સ્થિર રહેશે, જે એમએસપી કરતા વધારે રહેશે. જો આગામી ખરીફ સિઝનમાં વરસાદ સારો રહેશે તો બજારમાં કઠોળનો પુરવઠો સુધરશે અને ભાવ પર થોડું દબાણ આવી શકે છે, પરંતુ આંતરરાષ્ટ્રીય માંગ અને નિકાસની સંભાવનાઓ ચણાને ટેકો આપશે. તેથી જે ખેડૂતો પોતાનો સ્ટોક સાચવી રાખ્યો હોય તેઓ સપ્ટેમ્બર ઓક્ટોબર સુધીમાં સારા ભાવની અપેક્ષા રાખી શકે છે. તો મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસમાં ચણાની બજારની ઓવરઓલ સ્થિતિ જોઈએ તો ભાવ સ્થિર છે અને એમએસપીથી ઉપર ચાલે છે. નિકાસ માંગ યથાવત છે. સરકારી નીતિઓ સ્થાનિક બજારને ટેકો આપી રહી છે. હવે સવાલ એ છે કે આવી પરિસ્થિતિમાં ખેડૂતો અને વેપારીઓ એ શું કરવું? તો મિત્રો, જો તમે વેપારી છો તો મંડી રેટ રિપોર્ટ પર નજર રાખો અને યોગ્ય સમયે લે વેચ કરો. અને જો તમે ખેડૂત છો તો ઉતાવળ કરવાનું ટાળો, યોગ્ય સમયે વેચાણ કરવાનું નક્કી કરો.
મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. ખેતી વિશેના અન્ય વિડીયો અને તાજા બજાર ભાવ જાણવા અમારી ચેનલ ખેડૂત સપોર્ટને સબસ્ક્રાઇબ કરી લેજો. મળીશું એક નવી માહિતી સાથે, ત્યાં સુધી જય કિસાન.